સાદી ભાષામાં બેલ્સ પાલ્સી એટલે કે ચહેરાનો લકવો અને આ લકવો થતા જન્મેલા બાળકથી લઈને 60થી 90 વર્ષની વય સુધીના કોઈપણને થઈ શકે છે. 60થી 70 વ્યક્તિમાં એક જીવન દરમિયાન ચહેરાનો લકવો થવાની સંભાવના રહે છે. એન્જલિના જોલી કે નવપુરમાં જેવા કે કેટલાક દિવંગતો આનો શિકાર બને છે. ચહેરાનો લકવો આ ચાર કારણે થાય છે. ચહેરાના સ્નાયુના સાત નંબરની ચિંતા નસ પર સોજો કરવામાં રોગ થાય છે. કાનનો ઠંડો પવન જવાને લીધે વાયરલ ઇન્ફેક્શન થવાની, ખૂબ જ ઠંડીના કારણે, મગજનો કોઈ રોગ કારણે, જીબીસી સ્ટ્રોક એવા દર્દીઓના કારણે જે સાતમા નંબરની ચેતાની નસનું દબાણ કે સોજા આવીને શું લક્ષણો જોવા મળે છે? અચાનકથી ચહેરો તરફથી ફરી જવો, એક તરફની આંખ બંધ ન થવી, પાણી પીતી વખતે મોઢાના ખૂણામાંથી બહાર નીકળી જવું, કાનની આસપાસ દુખાવો થવો, ચાવવા માટે તકલીફ પડવી અને ચહેરાનો લકવા નિદાન માટે અમુક પડશે. આ રોગનું નિદાન શારીરિક તપાસમાં અને એમઆરઆઈ, એનસીવી ટેસ્ટ, લોહીની તપાસ વગેરે જરૂરી. ચહેરાના લકવાની સારવાર માટે રોગ શરૂ થવાના વહેલા સમયસર રોગનું નિદાન સારવાર માટે કરવી. લકવાથી કાયમી અસર રહી જાય ઇન્ફેક્શન ENT ડોક્ટરની સલાહ મજૂરી આ દવાઓ, ફિઝિયોથેરાપી અને કસરત સાથે કસરત કરવાથી ખૂબ જ સરળ પરિણામ મળે છે. દર્દીઓને આ શરૂઆત સમયે અરીસામાં ખૂબ જ રહે અને ફુગ્ગા ફુલાવવા, સ્ટ્રો પીવાથી આ અને ચહેરાનો દુખાવો અને કોન્ટ્રાક્ચરમાં આ ખૂબ જ સરળ મળી રહે છે. દર્દીઓને પણ શરૂઆત સમયે અરીસામાં સામે ઊભા રહીને 2-3 કલાક કસરત કરવી જોઈએ, ફુગ્ગા ફુલાવવા જોઈએ, સ્ટ્રો પાણી પીવું જોઈએ. કસરત કરતા પહેલા શું ચહેરાનો લકવો અને મટી જાય છે. નિયમિત સમયસર સારવારથી બેલ્સ કરવાથી 90થી 95% દર્દીઓને 2-3 મહિનામાં દર મહિને ડાયાબિટીસની રિકવરી થોડી જાહેર કરવી અને આ ચહેરાનો લકવો, કાનનો ઠંડો પવન લાગવો અને દર્દીઓને અટકાવવા નાખવું જોઈએ અથવા ઠંડા પવન સીધા નાક કાનમાં અને સૂવું ના જોઈએ. અને સમયથી આ નેશનલ છે કે ગભરાટ વગર ઇલાજ પર ધ્યાન આપવું જોઈએ.